નમસ્કાર, એપી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું કે બી સંઘવી. ગુજરાત રાજ્યમાં દારૂની બંધી હોય, માણસોને દારૂ પીવા માટેની તલપાપડ થતા હોય છે અને બ- પરપ્રાંતમાંથી વિદેશી દારૂનો જથ્થો એકત્રીસ ડિસેમ્બરને લઈ મોટા પ્રમાણમાં ઘુસાડવામાં આવી રહ્યો છે, જેને અટકાવવા માટે પોલીસ તંત્ર પણ સજાગ થયું છે. ત્યારે ચોટીલા પોલીસ મથકના પીઆઈ આઈબી વલવી તથા સ્ટાફના માણસો ચોટીલા પંથકમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન રાજસ્થાન પાસિંગની ટ્રક આવી શંકાસ્પદ હાલતમાં ટ્રક નીકળી હતી, જે ટ્રકને અટકાવી તેની તલાશી લેતા તેમાંથી ઓગણસાઠ હજાર કરતાં વધુ ભારતીય બનાવટની પરપ્રાંતીય બોટલો ઝડપાઈ જવા પામી હતી. જે ટ્રક તથા તેના ડ્રાઈવર અને સાથે ચોસઠ લાખ કરતાં વધુની કિંમતનો મુદ્દામાલ જપ્ત કરી દારૂ મંગાવનારના નામ, આરોપીના નામ, દારૂ પહોંચાડનારના નામ સહિતની વિગત મેળવી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. ત્યારે એકત્રીસ ડિસેમ્બર આવતી હોય દારૂના પ્યાસીઓ દારૂથી તરસ્યા રહેશે તેવું લાગી રહ્યું છે.